વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનની અસરકારક કામગીરી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ તથા નાયબ પોલીસ અધિકારી ડોક્ટર તરુણ દુગ્ગલ, મહેસાણાઓની પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ હોય તે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક દિનેશસિંહ ચૌહાણ, વિસનગરનાઓના માર્ગદર્શન હેઠળ H L Joshi, Police Inspector, Vadnagar Smart Police સ્ટેશનનાઓને human સોર્સથી બાતમી મળતા કે મોજે રાજપુર વડનગર રોડ ઉપર કેનાલ પાસે આવેલ બોર ઉપરથી કોઠારી કંપનીની આશરે સાડા આઠસો મીટર જેટલી ફુવારાની પાઇપો તથા ટ્રેક્ટર ટેલરની આશરે વીસ ફૂટની લોખંડની બે પાઇપો કુલ બાવન હજાર મત્તાની ચોરી થયેલ, જે બાબતે વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાયો હતો. ચોરીના મુદ્દામાલ આરોપીના ઘરે પડેલ છે તેવી બાતમીના આધારે તેવી હકીકત હોય છે આધારે પોલીસ સ્ટાફના માણસો મોકલી આરોપી તથા મુદ્દામાલ રિકવર કરી ગુન્હાના કામે પૂછપરછ કરી ગુન્હાની કબૂલાત કરતા અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી મુદ્દામાલ રિકવર કરતી વડનગર smart police. Bureau Chief, M G Live News.